લગ્ન છે ને જીવનમાં એક જ વાર થાય અને આપણી પાસે ખૂબ પૈસા હોય અને આપણે જમણવાર પાછળ, કપડાં પાછળ, નાચવા ગાવા પાછળ, એન્જોય કરવામાં પૈસો વાપરીએ ત્યાં સુધી બધું બરાબર, અને કરવું પણ જોઈએ, પૈસા છે તો વાપરવા જોઈએ. પણ કરિયાવર, છાબ અને મામેરું આ રસમોને એટલી ભવ્ય બનાવીને દેખાડો કરવા પાછળનું તાત્પર્ય શું? તમે તમારી દીકરી, બહેન અથવા પુત્રવધુને કેટલી મોંઘી વસ્તુઓ આપો છો એ દુનિયાને દેખાડો કરીને શું? તમે વિચાર્યું છે ક્યારે કે એ જ લગ્નમાં આવેલ કોઈ ગરીબ પિતા કે કોઈ ભાઈ એના મનમાં શું વિચારી રહ્યો હશે, કેટલો દુખી થઈ રહ્યો હશે? અને એ જ કુટુંબની કોઈ એવી સ્ત્રી કે જેના પિતા એટલા સમર્થ નથી કે એને મોંઘી વસ્તુઓ આપી શકે, એને કેવું દુઃખ થતું હશે? અને તમે એ વાતથી ખુશ છો કે તમારી બહેન, દીકરી અથવા પુત્રવધુને તમે જે મોંઘી ભેટ આપી એનાથી એ કેટલી ખુશ છે, કે દુનિયાને દેખાડો કરવા પાછળ તમે ખુશ છો? અને તમે મામેરામાં, કરિયાવરમાં કે છાબમાં શું આપો છો એનાથી દુનિયાને શું લેવા દેવા? તમારું તાત્પર્ય તો માત્ર એટલો જ ને કે તમે દેખાડો કરો અને દુનિયાવાળા એનાથી દુખી થાય. કોઈને દુખી કરીને આટલું બધું ખુશ થવાની શું જરૂર?